વેદાંત માતા કી.
પંદર દાડે તમે એક દાડો તમે તમારા બોડીને રજા ના આપી શકો ખાવા પીવામાંથી? કેમ ના આપી શકો? પતિ પત્ની વ્રત રહ્યા અને પછી કે જેવું આપણે ખાવા ખાતા હતા, એટલે શું ચેવું ખાવા ખાતા હતા? ચો વર્ષો વીતી ગયા છે જમ્યા નહીં, હજી તો કાલે ખાતા હતા. એક વ્રત રહે અને પછી હજાર નાટક શરૂ થાય. પછી ઘરના ઉપર બેઠો બેઠો રોફ મારે. એને વ્રત હોય એટલે જાણે કે કોઈ બીમાર છે, એની વિશેષ સેવા ચાકરી કરવી જોઈએ. લાવો, હવાર હવારમાં ઉઠતા કહે છે લાવો લાવો, બસ. ફ્રીજ ખોલે, કેળા પડ્યા છે, કાંઈ છે સફરજન બીજું, તો એ બધું વાઢોળી જાય આખું. અને પછી શેકેલી શીંગ જોડે ગોળ જોઈએ, યા તો એની ચીકી બનાવો, રાજગરાનો લોટ લાવો, સાબુદાણાની ખીચડી બનાવો. અને આજકાલ તો સ્પેશિયલ ફરાળી ભેળ, ફરાળી પીઝા, ફરાળી સમોસા, ઓહો હો હો. હવે ઉપવાસનું મહાત્મ્ય તો એ હતું કે તમારા જઠરને તમારે રેસ્ટ આપવાનો છે, પણ આપણે શું કરી નાખ્યું? અવળું. આપણે ત્યાં ફળાહાર એનો શબ્દ થયો છે ફરાળ, ફળનો આહાર કરો. હવે કેમ ફળનો આહાર કરો? તો કે બધાના બસની વાત નથી કે એરાય બાર કલાક ચોવીસ કલાક ભૂખ્યા રહી શકે. કમજોર હોય એટલે એરાય ના રહી શકે, અને કમજોર શરીરથી હોવા કરતાં મનથી કમજોર હોય એટલે ના રહી શકે. તો એમના માટે શું કરવું? તો કે જે નથી રહી શકતા ને એ લોકોને છૂટ આપી, તમે દૂધ પીવો, તમે લસ્સી પીવો. લસ્સી એટલે દહીંને ભાગેલી વસ્તુ, જે તમે માવાન મલાઈને આઈસ્ક્રીમ ઠપકારીને એ નહીં. અને પછી ફળ ખાઓ. ફળમાં વિશેષ પ્રકારનો ફળ વધારે તમે ખાઓ, નાળિયેર પાણી પીવો, એનાથી એનર્જી બની રહેશે અને તમે છે એ વ્રત રહી રહેશો. પણ આપણે તો રોટલી આવે છે ફરાળી, રોટલી ફરાળી બને, શાક બને બટાકાનું, બટાકાનું શાક ને છાશ ને રોટલી ખાઈને અ કરીને પછી ઉઠે. આ વ્રત છે કે કેટલું બધું. અને શ્રાવણ મહિનો છે એટલે અચાનક જ ભક્તિ જાગે, કોઈ દાડો ભક્તિ ના હોય અને ખોટા ઢોંગ કરે માંડવા. સારું છે, ઓલા ફોર્થ ક્લાસ કરતા હોય થર્ડ ક્લાસમાં તો એ આવ્યો, કમસે કમ થોડીક તો એણે દિશા પકડી છે, કાલે સેકન્ડના ફર્સ્ટ ક્લાસમાં આવશે. તો કરો શરૂઆત. શિવજી ભગવાને નથી કીધું પોઠિયા વારંવાર ખાઓ પણ વ્રત કરો, એમ તમે કરો, ફળ ફ્રૂટ ખાઓ, જે ખાવું એ ખાઓ તમે તારે, પણ વ્રત કરવાની શરૂઆત કરો તો ધીરે ધીરે એમાં ઇમ્પ્રુવમેન્ટ તો આવશે. ચાલ ચાલવાની તો શરૂઆત કરો. એટલે દર અગિયારસ રહેવું નિયમ કરી નાખો, ઉત્સાહમાં આવીને ના કરતા, ખરેખર સાચી રીતે ગંભીરતાપૂર્વક કરો કે હું યા તો થતો હોય તો ચાલો હું રવિવારનો ઉપવાસ કરીશ, રવિવારના દિવસે હું મૌન રહીશ, યા હું શનિવારનું વ્રત કરીશ, એ દિવસે હું મૌન રહીશ. આખો દિવસ શક્ય નથી તો ચલો હું આટલો ટાઈમ મૌન રહીશ. એક જણ કે હું આઠ કલાક મૌન રહું છું દરરોજ, આઠ કલાક દરરોજ. કે હા, ક્યારે રહે છે? કે રાતના બારથી સવારના આઠ સુધી. <laughs> એવું નથી રહેવાનું. શ્રી રામ શ્રી રામ શ્રી રામ. સાથીઓ, આજનો ક્વેશ્ચન છે ચુંબકત્વ માટે ગોસનો નિયમ સમજાવો. ઓલરેડી આપણે વિદ્યુત માટે ગોસનો નિયમ ભણી ગયા છીએ. સદિશ ઈ ડોટ ડીએસ બરાબર ક્યુ બાય એપ્સિલોન not. એના એ જ ગોસ ફરીને પાછા આવ્યા છે ચુંબકત્વમાં, અને હવે તેઓ પોતાનો ફાળો આપવાના છે મેગ્નેટિઝમમાં, કેવી રીતે પોતાનો લો તમારે લાગુ પાડવાનો છે. આ નિયમ ભણતા પહેલા થોડીક બેઝિક વાતો તમને ખબર પડવી જોઈએ. કેવી? હેન આ રહ્યું ગજિયું ચુંબક, આ નોર્થ આ સાઉથમાંથી ક્ષેત્ર રેખાઓ નીકળે છે અને બંધગાળો બનાવે છે. તમે જો આ જગ્યાએ એક સર્કલ દોરો અને તમે જો આ જગ્યાએ એક સર્કલ દોરો, તો આ સર્કલમાં દાખલ થતી ક્ષેત્ર રેખાઓ અને બહાર નીકળતી ક્ષેત્ર રેખાઓ આપણને જોવા મળે છે. ચલો, દાખલ થઈ અને બહાર નીકળી. જો આની જગ્યાએ સોલેનોઇડ હોય તો પણ એ જ વસ્તુ થવાની. કેમ આવું થાય છે? કારણ કે ચુંબકીય ક્ષેત્ર બંધગાળો રચે છે. બંધગાળો રચે છે એમાં ખબર પડી? એ ફેરફુદરડી ફરે છે અને આ બંધગાળો રચે છે એટલે દાખલ થતી અને બહાર નીકળતી ક્ષેત્ર રેખાઓ આપણને સેમ મળે છે. વિદ્યુત ભારના કિસ્સામાં વિદ્યુત ભારના કિસ્સામાં શું થાય? હવે તમે છે એ ધનભાર લીધો હોય અને ધનભારને આવો રાઉન્ડ મારી દીધો હોય તો માત્ર ને માત્ર ક્ષેત્ર રેખાઓ બહાર નીકળશે. બંધગાળો ક્યાં રચાય છે? બહાર નીકળશે. મેગ્નેટમાં આવું ના હોય. મેગ્નેટમાં એકલો ધ્રુવ અસ્તિત્વ ધરાવતો નથી કે ચલો એકલા નોર્થને અંદર લ્યો. હા, અહીંયા સાઉથ છે ને તમે કહો લ્યો અમે આવો બંધગાળો દોર્યો છે, આમાં તો માત્ર ને માત્ર સાઉથમાંથી ક્ષેત્ર રેખાઓ ના પોસિબલ જ નથી. જેટલી આવશે એટલી જ જશે. તો નોર્થમાંથી એન્ટર થઈ છે અને સાઉથમાંથી નીકળી જશે. તો ગોસ આ વખતે એવું વિચારી રહ્યા છે કે આની સાથે સંકળાયેલું ફ્લક્સ શું આપું? બીજી વાત, નામ છે ફ્લક્સ, કારણ કે આપણે વિદ્યુતના કિસ્સામાં ફાઈ બરાબર ઈ ઇન્ટુ એ કહેતા હતા અથવા ઈ ઇન્ટુ ડેલ્ટા એસ કહેતા હતા, ડોટ સદિશ સ્વરૂપે ઈ ડેલ્ટા એસ. તો આ ફ્લક્સ છે ને, આ ફ્લક્સ છે એ એન છે. એન એટલે ક્ષેત્ર રેખાઓની સંખ્યા.
જેટલી ક્ષેત્ર રેખાઓની સંખ્યા વધારે કોઈમાંથી પસાર થાય છે એટલું ફ્લક્સ વધારે છે, જેટલી ક્ષેત્ર રેખાઓની સંખ્યા ઓછી એટલું ફ્લક્સ ઓછું છે. એટલે તમારે સીધું જોવાનું કે ભાઈ આ ફાય છે ને એ શું છે? એન છે. ફાય છે એ એન છે, ફાય એટલે એન, ફાય એટલે એન. તો ચુંબકીય ક્ષેત્ર હોય, એનું કોઈ ક્ષેત્રફળ હોય તો એકમ ક્ષેત્રફળ દીઠ પસાર થતી ક્ષેત્ર રેખાઓની સંખ્યાને જ ચુંબકીય ક્ષેત્ર કહેવાય, હે ને? એકમ ક્ષેત્રફળમાંથી જે ક્ષેત્ર રેખાઓ પસાર થાય છે એને શું કહેવાય? ચુંબકીય ક્ષેત્ર કહેવાય, કારણ કે ક્ષેત્ર રેખાઓ છે તો જ ચુંબકીય ક્ષેત્ર છે. આ એને અહીંયા લાવો તો બી એ બરાબર એન અને એનની જગ્યાએ શું આવી ગયું? ફાય. તો ફાય બરાબર બી એ, અથવા બીજું સૂત્ર તમે લખી શકો છો ફાય બરાબર બી ડેલ્ટા એસ, ફાય બરાબર ઈ ડેલ્ટા એસ, ફાય બરાબર બી ડેલ્ટા એસ. ફરક શું પડે છે? ખાલી ફાય એનો એચ, ડેલ્ટા એસ એનો એચ, બીની જગ્યાએ ઈ અથવા ઈની જગ્યાએ બી. વિદ્યુત અને ચુંબકત્વ માટે ફઈ બા ફઈ બા ફઈ બા, ફાય બરાબર બી એ, ફાય બરાબર બી એ, ફાય બરાબર બી એ. રેડી? વિધિવત ભણો થિયરી. જો તમે દસથી ત્રણની ઊંઘ લઈ લો છો તો તમારી ઊંઘ પૂરી છે. દસથી ત્રણની ઊંઘ સર્વશ્રેષ્ઠ ઊંઘ છે. તમે ઘણા મોડા સુધી વાંચતા હો છો, અગિયાર બાર બારમું ધોરણ છે, બરાબર છે, પણ એના કરતાં તમે એ રૂટીન અવળું કરી નાખો તો દસ વાગે સૂઈ જાઓ, ગણીને છ થી સાત કલાકની ઊંઘ ને એ પ્રમાણે તમે ઉઠો, કેટલું સારું. પણ નિયમ બનાવો, નિયમ બનાવો, નિયમ બનાવો. પણ અત્યારે ચુંબકત્વ માટે ગોસનો નિયમ. એક યાદચ્છિક આકારનું બંધ પૃષ્ઠ લો. આ બંધ પૃષ્ઠ જે સપાટી છે એનું નામ છે એસ, અને એમાં આ પ્રકારનું ચુંબકીય ક્ષેત્ર આપણે દર્શાવ્યું છે. આ ચુંબકીય ક્ષેત્ર નિયમિત ચુંબકીય ક્ષેત્ર છે, એટલે ક્ષેત્ર રેખાઓ એકબીજીને સમાંતર દોરવાની. આ પ્રકારે કેટલીક ક્ષેત્ર રેખાઓ આપણે દોરીએ. નિયમિત ચુંબકીય ક્ષેત્ર સદિશ બી છે એવા આ એસ પૃષ્ઠમાં એક નાનો એવો ખંડ કલ્પો અહીંયા આગળ, અને આ નાનો એવો જે તમે ખંડ કલ્પ્યો છે એનો ક્ષેત્રફળ સદિશ ડેલ્ટા સદિશ એસ છે. આ જગ્યાએ ચુંબકીય ક્ષેત્ર આ દિશામાં છે, સદિશ બી. સદિશ બી અને સદિશ ડેલ્ટા એસ વચ્ચેનો ખૂણો ધારો કે છે થીટા. તો આપણે આનું ફ્લક્સ આ રીતે આપી શકીએ. જરા વર્ણન ઉપર ધ્યાન આપો. આકૃતિ મુજબ એક બંધ પૃષ્ઠ, જેને ગોસિયન પૃષ્ઠ એવું નામ પણ આપણે પછીથી આપી શકીએ છીએ, બંધ પૃષ્ઠ એસ નો સૂક્ષ્મ ખંડ ડેલ્ટા સદિશ એસ ધ્યાનમાં લો. ડેલ્ટા સદિશ એસ નો નિયમિત ચુંબકીય ક્ષેત્ર, બધું આ લખવામાં ચેક ચાક મને કરવાની છે, ટેવ પડી ગઈ છે હમણાંથી. નિયમિત ચુંબકીય ક્ષેત્ર સદિશ બી સાથે થીટા કોણ છે, એવું આપણે આપણી રીતે બનાવ્યું છે, થીટા ખૂણે છે એ કાલ્પનિક એક સપાટી. આ બંધ પૃષ્ઠ સાથે, આ સૂક્ષ્મ ખંડ છે હો, એની સાથે સંકળાયેલ ફ્લક્સ ડેલ્ટા ફાઈ બરાબર બી ડેલ્ટા એસ થશે. અચ્છા, આવું કેમ થયું એને અહીંયા સમજીએ. મેં તમને કહ્યું એમ ફાઈ ચલે છે એન થશે અને બી is equal to અથવા બી ચલે છે એન ભાગ્યા એ. એકમ ક્ષેત્રફળ દીઠ પસાર થતી ક્ષેત્ર રેખાઓની સંખ્યા ચુંબકીય ક્ષેત્રને પ્રેઝન્ટ કરે છે, માટે B is equal to phi ભાગ્યા એ, માટે ફાઈ બરાબર બી એ. ઓકે, તો આની આપણે કોપી ત્યાં મારી, ફાઈની જગ્યાએ ડેલ્ટા ફાઈ અને એની જગ્યાએ સૂક્ષ્મખંડ છે એટલે ડેલ્ટા એ અથવા ડેલ્ટા એસ. તો એક આ સૂત્ર મળી ગયું જે આપણને ફ્લક્સનું સૂત્ર મળે છે. સમીકરણ નંબર એક કહી દઈએ. આવા બધા જ સૂક્ષ્મ ખંડોનું કુલ ફ્લક્સ, નાના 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 બધા ટુકડાઓનું ફ્લક્સ લેવો, સરવાળો કરવો પડે, તો સરવાળા પરથી થશે સિગ્મા ડેલ્ટા ફાઈ. કોના માટે? ઓલ એલિમેન્ટ માટે, આવા નાના નાના બધા જ ટુકડાઓનું. Is equal to આ બાજુ શું આવશે? આની કિંમત, એની કિંમત કેટલી છે? સદિશ બી ડોટ ડેલ્ટા એસ. માટે ફાઈ બરાબર સદિશ બી ડોટ ડેલ્ટા એસ અને is equal to થાય છે જીરો. આ ગોસ કહે છે જેટલી ક્ષેત્ર રેખાઓ દાખલ થાય છે એટલી બહાર નીકળી જાય છે. અહીંયા ફ્લક્સ ધન ઋણ નહીં હોય, અહીંયા ફ્લક્સ માત્ર ને માત્ર શું હશે? શૂન્ય હશે. આટલો ફરક છે બેમાં.
હજી જો તમે સૂક્ષ્મ ખંડો લેવા માંગો તો સરવાળો શું બની જાય છે? સંકલનમાં લેતા તો સંકલનમાં સદિશ B dot D S is equal to zero. આ તમારે બંધ પૃષ્ઠનું સંકલન લેવાનું છે. આ ગોસનો નિયમ છે. ફાઈ બરાબર બંધ પૃષ્ઠનું સંકલન સદિશ બી ડોટ ડીએસ બરાબર જીરો. કેમ જીરો? કારણ કે ક્ષેત્ર રેખા આવી એટલી ગઈ. કોઈ અંદરથી ક્યાં પ્રોડ્યુસ થાય છે? કોઈ અંદર ક્યાં સમાય છે? ક્યાં ધનભાર કે ઋણભાર છે કે નીકળી યા આવી આવી એટલી ગઈ, એટલા માટે જવાબ જીરો. વાક્ય સાંભળજો ને યાદ રાખજો. નિયમ તો ગોસનો નિયમ કયો કે આ, એ નિયમનું વિધાન કયું તો આ શું? કોઈ પણ બંધ પૃષ્ઠ સાથે સંકળાયેલ ફ્લક્સ નહીં, પૂરું નામ લખવાનું. કયું ફ્લક્સ? ચુંબકીય ફ્લક્સ હંમેશા શૂન્ય હોય છે. બીજી રીતે આ વાક્ય બોલું છું. કોઈ પણ બંધ પૃષ્ઠ સાથે સંકળાયેલ ચુંબકીય ફ્લક્સનું તે પૃષ્ઠ પરનું ચુંબકીય ક્ષેત્રનું પૃષ્ઠ સંકલન શૂન્ય હોય છે. કોઈ પણ બંધ પૃષ્ઠ સાથે સંકળાયેલ ચુંબકીય ક્ષેત્રનું પૃષ્ઠ સંકલન શૂન્ય હોય છે. જુઓ, બધા વાક્ય એક જેવા થાય છે કે નથી થતા? એટલે તમને આ ત્રણેયમાંથી કોઈ પણ રીતે વાક્ય લખેલું હોય એક જ સમજજો. એવું નહીં કે અહીંયા કંઈ અલગ લખેલું છે અને અમારા ગાઈડમાં તો આવું લખેલું છે. આ મોટો ગાઈડ તમારી સામે બોલે ખોટું, કાગળ સાચું, બે સાચા છે. એવું થોડી છે કે આમ હોય કે આમ હોય, પણ આ સહેલું વાક્ય છે. કોઈ પણ બંધ પૃષ્ઠ સાથે સંકળાયેલ ફ્લક્સ કેવું હશે? જીરો, પણ એ ચુંબકીય ફ્લક્સ હશે. તો યાદ કરો સ્થિત વિદ્યુતનો કિસ્સો. સ્થિત વિદ્યુતમાં ભાઈ ફ્લક્સ થતું તું સદિશ ઈ ડોટ ડીએસ બરાબર ક્યુ બાય એપ્સિલોન not હતું. તેનાથી ચુંબકીય ફ્લક્સ જુદું પડે છે. શું જુદું પડે છે? તો કે તે દર્શાવે છે, શું દર્શાવે છે કે અહીંયા એકલો એક વિદ્યુતભાર હતો, આ ધનભાર હતો, આ ઋણભાર હતો, આમાંથી ક્ષેત્ર રેખાઓ આમાં જતી હતી, એસે હોતા થા. અહીંયા ક્ષેત્ર રેખાઓ બહાર નીકળતી હતી અને તમે આ બહાર નીકળતી ક્ષેત્ર રેખાઓ માટે જો કોઈ બંધગાળો લ્યો તો તમે કહી શકો કે આ ધન ફ્લક્સ છે, કારણ કે માત્ર એમાં નીકળી રહ્યું છે. આ તમે આમ આનો બંધગાળો લઈ લો આ ધનભારનો, તો માત્ર ને માત્ર ક્ષેત્ર રેખાઓ નીકળે છે. અહીંયા માત્ર ને માત્ર એન્ટર થાય છે, તો એન્ટર થાય છે ત્યાં ફ્લક્સ ઋણ, અહીંયા ફ્લક્સ ધન, વચ્ચે દોર્યું હોય તો આવી એટલી ગઈ તો એ ફ્લક્સ શૂન્ય. આવું થતું હતું કોનામાં? વિદ્યુત ફ્લક્સમાં. ચુંબકીય ફ્લક્સમાં એવું કાંઈ થતું નથી. એટલે દર્શાવે છે કે એકલો ચુંબકીય ધ્રુવ અસ્તિત્વ ધરાવતો નથી. હવે આની તો વિદ્યુત વિદ્યુત ક્ષેત્ર છે એનું ઉદ્ગમ ધનભાર છે, મૂળ ઉદ્ગમ. આનો ઋણભાર છે અથવા ધનભાર છે. ચુંબકમાં મૂળ ઉદ્ગમ કોણ? ચુંબકીય ક્ષેત્રનો પાયાનો ઉદ્ગમ કોઈ એકાકી ધ્રુવ નથી. પાયાનો ઉદ્ગમ છે કાં તો ચુંબક. ચુંબક એટલે એમાં શું હોય? બે ધ્રુવો હોય, દ્વિધ્રુવી, જેને આપણે શું બોલીએ છીએ? ચુંબકીય ડાયપોલ અથવા સોલેનોઇડ, એટલે એને કહેવાય પ્રવાહધારિત લૂપ છે. કાં તો ચુંબકીય ડાયપોલ છે જેના કારણે ચુંબકીય ક્ષેત્ર ઉદ્ભવે છે, કાં તો ગૂંચળો છે જેમાંથી પ્રવાહ પસાર કરો એના કારણે ચુંબકીય ક્ષેત્ર ઉદ્ભવે છે. એકલો નોર્થ, એકલો સાઉથ કે આવું કાંઈ નથી. એકલો નાનો ટુકડો અને મેગ્નેટ ફિલ્ડ ક્રિએટ કરી નાખે એવું નથી. એટલે કે ધનભાર છે જે ક્ષેત્ર રેખાઓને બહાર ફેંકે છે, ઉત્સર્જક છે. ઋણભાર છે જે ચુંબકીય ક્ષેત્રના પોતાની અંદર સમાવી લે છે એટલે શોષક છે. એમ ચુંબકીય ક્ષેત્રનો કોઈ ઉત્સર્જક કે શોષક નથી, એના માટે કોઈ શોષક નથી. આ બધી જે મેં વાતો લખી એ તો સરખામણીનો મુદ્દો હતો. ઠીક, તમને જે યાદ આવે એવા શબ્દોમાં છેલ્લો મુદ્દો લખજો, પણ મૂળ મુદ્દો છે એ ભૂલતા નહીં. એક એસ પૃષ્ઠ, ડેલ્ટા એસ ખંડ, તો ફ્લક્સ થશે delta phi is equal to સદિશ બી ડોટ ડેલ્ટા એસ. એને કરી દેવાનો સિગ્મો, સિગ્મો બની ગયો સંકલન, એટલે કે બંધ પૃષ્ઠનો ફ્લક્સ થશે શૂન્ય. કેમ શૂન્ય થશે? આવી એટલી ક્ષેત્ર રેખાઓ ગઈ. આ ગોસનો નિયમ ભૂલતા નહીં.
પુસ્તકમાં ધ્યાન આપો આકૃતિઓ ઉપર. આકૃતિ ઉદાહરણ ત્રણ, આકૃતિમાં દર્શાવેલ ચુંબકીય ક્ષેત્ર રેખાઓની અમુક આકૃતિઓ ખોટી છે, તો એમાં ખોટું શું અને આમાંની કેટલીક સાચી સ્થિત વિદ્યુત ક્ષેત્ર રેખાઓ પણ દર્શાવે છે, તો તે કઈ છે? તમારે દરેક આકૃતિ વિશે કોમેન્ટ કરવાની છે કે સાચી, ખોટી અથવા કોની છે. પહેલી આકૃતિ દેખો, તો પહેલી આકૃતિમાં શું આ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ છે? તો ના, ખોટી છે પહેલી આકૃતિ. કેમ ખોટી છે? તો ચુંબકીય ક્ષેત્ર રેખાઓ કોઈ દાડો આમ ફેલાયેલી ના હોય, કોઈ તારમાંથી ચુંબકીય ક્ષેત્ર આવી રીતના નીકળે તો જે દિશામાં પ્રવાહ વહેતો હોય જમણા હાથના અંગૂઠાના નિયમ અનુસાર વર્તુળાકાર હોય. તો પહેલી આકૃતિ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ નથી, એ તો કોઈ એકાકી વિદ્યુત ભારની વિદ્યુત ક્ષેત્ર રેખાઓ હોય એવું ચિત્ર છે. આકૃતિ બી નીચેવાળી બી સાચી કે ખોટી? તો ખોટી, કારણ કે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ એકબીજીને છેદે નહીં. છેદે તો છેદન બિંદુએ બે સ્પર્શક મળે, બે દિશામાં ચુંબકીય ક્ષેત્ર ના હોય. વિદ્યુત ક્ષેત્ર રેખાઓ ના છેદે, વિદ્યુત ક્ષેત્ર રેખાઓ પણ નથી. બીજો જો બંધગાળો બતાવ્યો છે, બંનેની બાજુમાં રાઉન્ડ સર્કલ બતાવ્યા છે, તો ચુંબકીય ક્ષેત્ર રેખાઓ ત્યાં ત્યાં બંધગાળો ના બનાવે. કોઈ પ્રવાહ હોય તો પ્રવાહની આજુબાજુ બંધગાળો બનાવે, એમને એમ એકલી ને એકલી ચુંબકીય ક્ષેત્ર રેખા ના વળી જાય કંઈ બાઇકના જેમ ગોળ ગોળ ટર્ન મારી, એ ખોટી છે. ત્રીજી આકૃતિ છે સી, જેમાં તમને ટોરોઇડ બતાવ્યો છે અને ટોરોઇડની આસપાસ તમે દેખો તાર વીંટાળેલો બતાવ્યો છે અને વચ્ચેના ભાગની અંદર ક્ષેત્ર રેખાઓ બતાવી, બિલકુલ રાઈટ છે. ટોરોઇડની ચુંબકીય ક્ષેત્ર રેખાઓ આ રીતે જ એને અક્ષની આસપાસ જ હોય છે. ડી આકૃતિની અંદર એક સોલેનોઇડ છે અને સોલેનોઇડની ચુંબકીય ક્ષેત્ર રેખાઓ જમણા હાથના સ્ક્રૂના નિયમ અનુસાર, ભાઈ અંગૂઠાના નિયમ અનુસાર આપણે જોઈએ તો બરાબર છે, પણ સોલેનોઇડની ક્ષેત્ર રેખાઓ જ્યાં સોલેનોઇડ પૂરું થાય છે યા બે આંટાઓ છે એની વચ્ચે થોડીક વક્ર હોય, પાછળ જતાં આમ વળી જાય ને વળીને બંધગાળો રચીને પાછી આવવી જોઈએ, જે આપણે વારંવાર મેગ્નેટ માટે જોયું છે, એટલે આકૃતિ ખોટી છે. આકૃતિ ઈ, ઈની અંદર આપણને એક બાર મેગ્નેટ બતાવ્યું છે, તો બાર મેગ્નેટની ચુંબકીય ક્ષેત્ર રેખાઓ બરાબર છે, જો ઉપરથી નીકળી નીચે જઈને બંધગાળો રચે છે, બધે કંઈ સરખી નથી, તો એ રાઈટ આકૃતિ છે. એફ, એફની અંદર એક પ્લેટ છે અને બીજી પ્લેટ છે અને એક પ્લેટમાંથી ક્ષેત્ર રેખાઓ બધી જ નીકળી રહી છે અને બીજી પ્લેટમાં બધી દાખલ થઈ રહી છે. આ તો કોઈ ધન અને ઋણ ભાર વિદ્યુત ડાયપોલ હોય એવું બતાવ્યું છે, તો આ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ નથી, એટલે એ આકૃતિ ચુંબકીય ક્ષેત્ર માટે ખોટી છે. છેલ્લી આકૃતિ જી, એમાં નોર્થ અને સાઉથ બે તમને પોલ બતાવ્યા છે, નોર્થથી સાઉથ તરફ ક્ષેત્ર રેખાઓ બતાવી છે, બરાબર છે, નોર્થથી સાઉથ જાય, પણ ક્ષેત્ર રેખાઓ લગભગ સ્ટ્રેટ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ નોર્થથી સાઉથ જતા ના રહે, થોડી તો વક્ર બતાવવી જોઈએ, એટલા માટે છેલ્લી આકૃતિ પણ ખોટી છે. ઉદાહરણ ચાર, એમાં ચાર પ્રશ્નો આપ્યા છે. પહેલો પ્રશ્ન, ચુંબકીય ક્ષેત્ર રેખાઓ વડે દર્શાવેલી દિશામાં ચુંબકીય ચુંબકિત કરેલ સોય ગોઠવાય છે, એટલે કે એક રેખસ થાય છે. શું ચુંબકીય ક્ષેત્ર રેખાઓ ગતિ કરતા વિદ્યુત ભાર માટે દરેક બિંદુએ ચુંબકીય બળ રેખાઓ દર્શાવે? ના, ચુંબકીય ક્ષેત્ર રેખાઓને બળ રેખાઓ ના કહેવાય, કારણ કે ચુંબકીય બળનું સૂત્ર શું છે? હે, એફ બરાબર ક્યુ સદિશ વી ક્રોસ બી, આવું બળ છે. અને આ બળ તો લંબરૂપે હોય છે. આ બળ છે વિદ્યુત ભારની ગતિની લંબરૂપે હોય છે, એટલે કોઈ દિવસ બળ છે એ ક્ષેત્રની દિશામાં ના હોય. સદિશ બીની દિશામાં બળ લાગતું જ નથી, કારણ કે થીટા જીરો થઈ જાય, સાઇન જીરો જીરો થાય છે, એટલે ના કહેવાય. અને બળ રેખાઓ ના હોય, દિશામાં બળ ના લાગે. બીજો પ્રશ્ન છે, ચુંબકીય એક ધ્રુવીય અસ્તિત્વ ધરાવતી હોત તો ગોસનો નિયમ કેવો બન્યો હોત? ભાઈ, ગોસનો નિયમ છે સદિશ બી ડોટ સદિશ ડીએસ બરાબર જીરો. પણ જો એક ધ્રુવીય અસ્તિત્વ ધરાવતી હોત તો વિદ્યુત ક્ષેત્ર માટે ગોસનો નિયમ છે ઈ ડોટ ડીએસ બરાબર ક્યુ બાય એપ્સિલોન not. ઈની જગ્યાએ બી આયા, ડીએસની જગ્યાએ ડીએસ આયા. જો એક ધ્રુવીય અસ્તિત્વ ધરાવતી હોત તો આ બંધગાળાનો જે નિયમ છે એ બનતો હોત સદિશ બી ડોટ ડીએસ બરાબર વન અપોન એપ્સિલોન નોટની જગ્યાએ આવોત મ્યુ નોટ, અને વીજભારની જગ્યાએ આપણે અહીંયા કોઈ સ્વતંત્ર વીજભાર મેગ્નેટનો હોત તો Q M into mu naught આવી જાત, તો ગોસનો નિયમ આવો બનોત, પણ નથી એટલે જીરો છે. ત્રીજો પ્રશ્ન છે કે શું ગજિયા ચુંબકનું ચુંબકીય ક્ષેત્ર તેના પોતાના પર ટોર્ક લગાડે? કોઈ દાડો ખુદ ઉપર ટોર્ક ના લગાડે, કારણ કે સૂત્ર જુઓ, સૂત્ર પરથી ખબર પડે એમ બી સાઇન થીટા, ખુદ ઉપર ક્યાં લગાડી શકે? સીધો સુરેખ તાર હોય ખુદ ઉપર ટોર્ક ના લગાડી શકે, વક્ર હોય તો વાત અલગ છે. શું વિદ્યુત પ્રવાહ ધારિત તારનો એક ખંડ બીજા જ વિદ્યુત પ્રવાહ ધારિત ખંડ પર બળ લગાડશે? જો સુરેખ તાર હોય તો નહીં, નહીં તો લાગી શકે છે. છેલ્લો પ્રશ્ન છે, ગતિમાન વિદ્યુત ભારોના કારણે ચુંબકીય ક્ષેત્ર ઉદ્ભવે છે, બરાબર. તો કોઈ તંત્રનો ચોખ્ખો વિદ્યુત ભાર શૂન્ય હોય તો પણ તેની ચુંબકીય મોમેન્ટ હોઈ શકે ખરા? એનો એના એનો પરિણામી વીજભાર શૂન્ય છે છતાં શું એની મોમેન્ટ હોય? બિલકુલ હોય. કઈ રીતે હોઈ શકે? હવે એનો ડિટેલમાં જવાબ હાલ લેવા કરતાં આપણે નેક્સ્ટ જે થિયરીઓ ભણવાના છીએ આના ચેપ્ટરની છેલ્લી, એની અંદર ખબર પડી જશે કે પરિણામી મોમેન્ટ શૂન્ય હોય પણ પ્રત્યેકની મોમેન્ટ તો હોય જ, એટલે આપણને મોમેન્ટ મળે છે, વીજભાર હોય પરિણામી શૂન્ય તો પણ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.